નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. માર્કેટમાં ઉપલા સ્તરેથી આવી વેચવાલી. Nifty ઉપલા સ્તરેથી સો પોઈન્ટ્સ નીચે, પરંતુ ત્યારબાદ આવી ખરીદારી. Nifty બેંકમાં લગભગ ત્યારબાદ નેવ્યાસી પોઈન્ટ્સની ખરીદારી સાથેનું કામકાજ. સ્મોલ કેપ અને મિડ કેપમાં તેજી યથાવત. કોવિડના વધતા કેસ વચ્ચે આજે ફાર્મા શેર્સમાં તોફાની તેજી. Nifty ફાર્મા ઇન્ડેક્સ લગભગ બે ટકા વધ્યો. સારા પરિણામો પછી ત્રણ ટકાથી વધુના ઉછાળા સાથે ટોરેન્ટ ફાર્મા ટોપના ફ્યુચર ગેનર્સમાં થયો સામેલ. સન ફાર્મા અને અલ્કેમમાં પણ સારી ગ્રોથ, સાથે જ ડિફેન્સ અને મેટલ્સ સાથે ઓટો શેર્સમાં પણ ખરીદારી. સો દસ ટકા ડિસ્કાઉન્ટ પર બ્લોક ડીલ બાદ કેપીઆર મિલ લગભગ છ ટકા ઘટ્યો. ત્રણ પોઈન્ટ બે ટકા હિસ્સા માટે એક કરોડ શેર્સનો થયો સોદો. પ્રમોટરે હિસ્સો વેચવાના સમાચાર. ડિફેન્સ અને રેલવે શેર્સમાં આજે આવી ખરીદારી. બ્રોકરેજની બુલિશ રિપોર્ટ બાદ બીઈએલમાં આવ્યો અઢી ટકાનો ઉછાળો, સાથે જ ગાર્ડન રીચ, એચએએલ અને બીડીએલમાં પણ મજબૂતી. ટીટાગઢ રેલ, આઈઆરએફસી સાથે જ ટેક્સમેકો રેલમાં પણ શાનદાર ખરીદારી. સારા પરિણામો છતાં ડિક્સન ટેકમાં નફા વસૂલી જોવા મળી. લગભગ સાત ટકા ઘટ્યા પછી ફ્યુચરનો બન્યો ટોપ લૂઝર. ઊંચા ટેક્સ રેટને કારણે નફા પર અસર, જ્યારે મજબૂત પરિણામો બાદ વર્લપુલના શેરમાં સ્થિરતા.
આજે આવશે Nifty ની કંપની ઇન્ડસઇન્ડ બેંક અને ઓએનજીસીના પરિણામ. સાત ટકા ઘટી શકે છે ઇન્ડસઇન્ડ બેંકની વ્યાજથી આવક, નફામાંથી ખોટમાં આવી શકે છે બેંક. સાથે જ ઇન્ડિગો, કોલગેટ સહિત વાયદાની છ કંપનીઓના પરિણામ પર પણ રહેશે નજર. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના એક વ્યૂ જોઈ લઈએ, કારણ કે અહીંયા ફરી એકવાર આપણને રિકવરી સાથેનું કામકાજ થતું દેખાઈ રહ્યું છે. Nifty ના ફ્રન્ટ પર જુઓ, ચોવીસ હજાર સાતસો પંચાણું, એટલે અહીંયા એક વોલેટાઇલ કામકાજ છે. અડધા ટકાથી વધુની અપસાઇડ અત્યારે Nifty માં બનતી દેખાઈ રહી છે. પણ બેંક Nifty માં વાત કરી લઈએ તો એકસો સોળ પોઈન્ટ્સની આસપાસની તેજી સાથેનું કામકાજ થઈ રહ્યું છે. ચોપન હજાર નવસો એકાણુંના સ્તર અત્યારે અહીંયા આપણને બનતા દેખાઈ રહ્યા છે. મિડકેપ અને સ્મોલ કેપની વાત કરી લઈએ, ત્યાં તેજી જોઈ રહ્યા છે આપણે. મિડકેપમાં અડધા ટકાથી વધુની અપસાઇડ, ત્રણસો પોઈન્ટ જેટલી પોઝિટિવિટી સાથે છપ્પન હજાર ચારસો ત્ર્યાસીના સ્તર અહીંયા બનતા દેખાઈ રહ્યા છે. જ્યારે સ્મોલ કેપની વાત કરી લઈએ તો ત્યાં લગભગ સત્તર પોઈન્ટ્સની આસપાસની ખરીદારી સાથે કામકાજ થઈ રહ્યું છે અને અહીંયા પણ વાત કરી લઈએ તો સત્તર હજાર પાંચસો બેના સ્તરની આસપાસ કારોબાર થઈ રહ્યો છે. સેન્સેક્સમાં જુઓ, આજે એક સારી અપસાઇડ બનતી દેખાઈ રહી છે અને અડધા ટકાથી વધુની અપસાઇડ અહીંયા પણ છે. ખાસ કરીને એક્યાસી હજાર પાંચસો સાડત્રીસના લેવલ્સની આસપાસ કામકાજ સેન્સેક્સમાં થઈ રહ્યું છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયોની વાત કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કે તરફની ચાલ બતાવી રહ્યા છે તો ચૌદસો તેત્રીસ કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે અગિયારસો ત્રીસ કાઉન્ટર એવા છે જ્યાં નરમાશ બનતી દેખાઈ રહી છે. તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. એક ગેપ જે છે તે આપણને ફરી એકવાર થોડો ઘટનારા શેર્સ તરફ આપણને વધતો દેખાઈ રહ્યો છે. આગળ વધી આપણી સાથે શોમાં ચર્ચા કરવા અને દર્શકોના પ્રશ્નોના સમાધાન આપવા જીએમ ફાઇનાન્શિયલના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, આ બજારમાં એક વોલેટાઇલ કામકાજ આપણે જોઈ રહ્યા છે. આજે ફરી એકવાર Nifty ચોવીસ હજાર સાતસો આઠસોની રેન્જમાં એક રહેતું દેખાઈ રહ્યું છે. બેંક Nifty માં કમ્પેરેટિવલી આજે થોડું ઓછું પ્રદર્શન જે છે તે તેજી તરફનું રહ્યું છે. ચોપન હજાર નવસો અઠ્ઠાણુંના સ્તર અત્યારે બેંક Nifty બતાવી રહ્યું છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો લેવલ સ્પેસિફિક બજારની ચાલને અને કઈ રીતે ધ્યાન રાખવું?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ તો Nifty માં છેલ્લા બે ત્રણ દિવસથી પચીસ હજારનું જે સ્તર છે એ ડિસિસિવલી પાર નથી કરી શકતું. પચીસ હજાર પચીસ હજાર એકસોની સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે. ગઈકાલના સેશનમાં આપણે સારી એવી પ્રોફિટ બુકિંગ જોયું હતું અને આજે બી ઉપલી સ્તરોથી આપણે થોડું પ્રોફિટ બુકિંગ જોઈ રહ્યા છે. ચોવીસ સાતસોની આજુબાજુ સપોર્ટ છે, એ બ્રેક થાય તો ચોવીસ પાંચસો સુધી બી બજાર આવી શકે છે. રિસન્ટલી આપણે સારી એવી રેલી જોઈ છે માર્કેટમાં, તો મને લાગે છે એક થોડું સાઇડવેઝ કન્સોલિડેશન થઈ શકશે આવનારા દિવસોમાં. ચોવીસ પાંચસો લોઅર બેન્ડ રહેશે અને પચીસ હજાર પચીસ હજાર એકસોની આજુબાજુ રેઝિસ્ટન્સ રહેશે. બેંક Nifty ની વાત કરીએ તો બેંક Nifty બી છેલ્લા ત્રણ અઠવાડિયાથી એક સાઇડવેઝ કન્સોલિડેશનમાં ટ્રેડ કરી રહ્યું છે. ચોપન ચારસો, ચોપન પાંચસોનો મેજર સપોર્ટ છે. At the same time Bank Nifty છપ્પન હજાર, છપ્પન હજાર એકસોનું લેવલ કુદાવી નથી રહ્યું. તો લાસ્ટ ત્રણ અઠવાડિયાથી આપણે જોઈએ તો દોઢ હજાર પોઈન્ટની રેન્જમાં બેંક Nifty કન્સોલિડેટ કર્યું છે. તો જે સાઈડ બ્રેકઆઉટ કે બ્રેકડાઉન આવશે ત્યાં આપણે એ ડાયરેક્શનમાં આપણે બેથી ત્રણ પર્સન્ટની મૂવ જોઈ શકશું.
ઓકે, તો આ વ્યૂ અત્યારે Market માટે બનતો દેખાઈ રહ્યો છે. Nifty માટે ખાસ કરીને એક રેન્જ બાઉન્ડ કામકાજ આપણને જોવા મળતું દેખાઈ શકે છે અને બેંક Nifty માટે જે લેવલ્સ કહેવામાં આવ્યા છે તેને ખાસ કરીને ધ્યાનમાં રાખવાના રહેશે. આગળ વધીએ અને સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં તેજસજી, પીએફસી માટે એક વ્યૂ લઈ લઈએ. પરિણામ અહીંયા આપણે આવતા જોયા છે અને જો યર ઓન યર બેઝિસ પર ક્યુ ફોરમાં નફો વધ્યો છે, સામે એનઆઈની વાત કરીએ તો ત્યાં પણ એક વધારો આપણે જોઈ રહ્યા છે. ખાસ કરીને એબિટા જે છે તે ઘટ્યા છે, માર્જિન ઘટ્યા છે, એટલે એબિટા અને એબિટા માર્જિન તરફથી જોઈએ તો ત્યાં એક થોડું ચિંતા છે. એયુએમની વાત કરીએ, બાર પોઈન્ટ આઠ ટકાથી વધી અને પાંચ પોઈન્ટ તેતાલીસ લાખ કરોડની આસપાસ એયુએમ જે છે તે આપણને આવતા દેખાઈ રહ્યા છે. પીએફસી માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? પરિણામ જે રીતે આવતું દેખાયું છે, બે રૂપિયા પાંચ પૈસા પ્રતિ શેરના ડિવિડન્ડની ઘોષણા પણ કરવામાં આવી છે, ઓલમોસ્ટ ત્રણ ટકાની આસપાસની ખરીદદારી સાથે કામકાજ થઈ રહ્યું છે, અહીંયા કઈ રીતે વ્યૂ રાખવો?
જો પીએફસીની આપણે વાત કરીએ તો આ સ્ટોક બી એક કન્સોલિડેશન રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. ચારસોની આજુબાજુ સપોર્ટ છે અને ઉપરમાં ચારસો પચીસથી લઈને ચારસો ત્રીસની વચ્ચે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી આ સ્ટોક ચારસો ત્રીસની ઉપર જતો નથી, અમને કોઈ મેજર મૂવ લાગતી નથી, તો એક બ્રેકઆઉટ માટે વેઇટ કરવું જોઈએ. અગર ચારસો પચીસથી લઈને ચારસો ત્રીસનું લેવલ અગર ક્લોઝિંગ બેઝિસ પર સરપાસ થશે તો મને લાગે છે આ સ્ટોકમાં એક ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે અને ઉપરમાં આપણે ચારસો પિસ્તાલીસથી લઈને ચારસો પચાસ સુધીના બી લેવલ આ સ્ટોકમાં જોઈ શકે. તો ટાઈમ બિંગ અવોઇડ કરો, ફોર થર્ટીના બ્રેકઆઉટ પર જ બાઇંગ કરવાની સલાહ રહેશે.
ઓકે, તો ચારસો ત્રીસના બ્રેકઆઉટ પર ખરીદારીનો વ્યૂ પીએફસી માટે બની રહ્યો છે. અત્યારે થોડું વેટ એન્ડ વોચ કરવાનું રહેશે. પવન પટેલ એક દર્શક મિત્ર આપણને સવાલ પૂછી રહ્યા છે, ઇન્ડિયન હોટલ અને એસબીઆઈ આ બે સ્ટોકમાંથી ક્યાં ફ્રેશ એન્ટ્રી કરાય અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા પૂછી રહ્યા છે. તેજસજી, જો ખરીદારી કરવી હોય તો પછી ક્યાં ફોકસ કરવું, ઇન્ડિયન હોટલ કે એસબીઆઈ? આ બે કાઉન્ટરમાંથી ક્યાં વધારે સારી ગ્રોથ જોવા મળી શકે અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા, કઈ રીતે તમે સલાહ આપશો?
તો એસબીઆઈનું કાઉન્ટર અમને વધારે સારું લાગે છે. એસબીઆઈનો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે ઘણું સ્ટ્રોંગ છે. રિસન્ટલી આપણે એમાં થોડું પ્રોફિટ બુકિંગ જોયું છે, પણ મને લાગે છે કે નીચલા સ્તરોથી પાછા ખરીદી આવવાની આ શક્યતા છે. તો seven seventy five seven eighty એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. અગર આ લેવલની આજુબાજુ આવે સ્ટોક તો ડેફિનેટલી આમાં buy કરવું જોઈએ. સાતસો પચાસના સ્ટોપ લોસે ઉપરમાં મને લાગે છે ત્યાં સુધી આ સ્ટોક ઉપરમાં આઠસો દસથી લઈને આઠસો પાંત્રીસ સુધીના ટાર્ગેટ્સ બતાવી શકે છે આવનારા દિવસોમાં.
ઓકે, તો બે કાઉન્ટરમાંથી ખાસ કરીને એસબીઆઈ પર તમે ફોકસ કરીને ચાલી શકો છો. ફ્રેશ એન્ટ્રી તમે અહીંયા કરી શકો છો. જ્યાં સેવન સેવન્ટી ફાઇવની આસપાસ આવે છે તો ખરીદારી કરો, એટલે ઘટાડે ખરીદારીનો વ્યૂ છે. સાતસો પચાસનો સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે અને ટાર્ગેટની વાત કરી લઈએ તો પહેલો આઠસો દસ, ત્યારબાદ આઠસો પાંત્રીસ સુધીના લેવલ્સ પણ એસબીઆઈ બતાવી શકે છે, તો ખરીદારી કરીને ચાલવાની સલાહ બની રહી છે. બીજું એક કાઉન્ટર બીઈએલનું છે. શરૂઆતથી જ અહીંયા Nifty નો ટોપ ગેનર બન્યો છે. નવા ફિફ્ટી ટુ વીક હાઈના લેવલ્સ પણ જોયા છે અને અત્યારે ડેઝ હાઈની આસપાસ જ અહીંયા કામકાજ થઈ રહ્યું છે. પરિણામ દરેક ફ્રન્ટ પર જે રીતે સારા આવ્યા છે અને કોનકોલ પણ જે રીતે ગાઈડન્સ આપવામાં આવ્યું છે નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર માટે, અહીંયા કઈ રીતે બીઈએલ માટે ધ્યાન રાખી રહ્યા છો? અહીંયા અત્યારે ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો ધ્યાન રાખવું કે થોડું વેટ એન્ડ વોચ કરવાની સલાહ રહેશે?
મારા હિસાબથી થોડું વેટ એન્ડ વોચ કરવાની સલાહ રહેશે. સ્ટોક ઘણો ચાલી ચૂક્યો છે અને એકદમ એક્સ્ટ્રીમ ઓવરબોટ ઝોનમાં ટ્રેડ કરી રહ્યો છે, તો કરંટ લેવલ પર buy કરવાની સલાહ નથી. કોઈની પાસે એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય તો ત્રણસો ચોસઠના સ્ટોપ લોસે hold કરી શકાય છે, પણ સ્ટોક ઓવરબોટ ઝોનમાં ચાલી રહ્યો છે તો ફ્રેશ એન્ટ્રી એડવાઇઝેબલ નથી. માઇનર પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ કરંટ લેવલ્સ પર.
ઓકે, તો ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે અવોઇડ કરવાનું જ રહેશે, પણ જેની પાસે કાઉન્ટર છે બીઈએલ hold કરીને ચાલવાની સલાહ છે. ત્રણસો ચોસઠનો એક સ્ટોપ લોસ તમારે ખાસ ધ્યાન રાખવાનો છે. એ સાથે જ બીજા એક દર્શક મિત્રનો સવાલ આવી રહ્યો છે. પ્રવીણસિંહ પરમાર સવાલ પૂછી રહ્યા છે મેંગ્લોર કેમિકલ્સ માટે. તેજસજી, બસો શેર તેમણે લીધેલા છે અને બસો તેરના ભાવે તેમણે ખરીદારી કરી છે. હવે શું કરવું, hold કરવું કે નીકળી જવું પૂછી રહ્યા છે. મેંગ્લોર કેમિકલ્સ કઈ રીતે અહીંયા તમે ધ્યાન રાખી રહ્યા છો?
Mangalore Chemicals, one second. Mangalore કેમિકલની વાત કરીએ તો આ સ્ટોક બી ઓલમોસ્ટ એક્સ્ટ્રીમ ઓવરબોટ ઝોનમાં ચાલી રહ્યો છે, તો કરંટ લેવલ પર સલાહ નથી. થોડું ડીપ આવે તો ખરીદી કરી શકાય. આ સ્ટોકમાં ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો મારા હિસાબથી બસો ત્રીસ બસો પાંત્રીસનું એક આઈડલ લેવલ રહેશે બાઇંગ કરવા માટે. સ્ટોક ઘણો ચાલી ચૂક્યો છે, તો કરંટ લેવલ પર રિસ્ક રિવોર્ડ ફેવરેબલ નથી.
ઓકે, તો અત્યારે અવોઇડ કરીને ચાલવાની સલાહ મેંગ્લોર કેમિકલ્સ માટે બનતી દેખાઈ રહી છે. ઘટાડે બસો ત્રીસ બસો પાંત્રીસના લેવલ્સ આવે છે ત્યાંથી તમે વ્યૂ જે છે તે અહીંયાથી પોઝિટિવ રાખીને કામકાજ કરી શકો છો. અત્યારે ફ્રેશ એન્ટ્રી માટે અવોઇડ કરવાનું રહેશે. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને એક નજર અત્યારે બજાર પર કરી લઈએ, કારણ કે જો એ જ રેન્જમાં આપણને કામકાજ જોવા મળતું દેખાઈ રહ્યું છે. Nifty ના ફ્રન્ટ પર ચોવીસ સાતસો બ્યાસીના લેવલ્સ હવે બની રહ્યા છે અને બેંક Nifty ચોપન હજાર નવસો બાણુંના લેવલ્સની આસપાસ કામકાજ કરી રહ્યું છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધીએ અને એક ખાસ કરીને સતીશ શાહનો સવાલ આવી રહ્યો છે. તેજસજી, લેમન ટ્રી હોટેલ્સ માટે સવાલ પૂછી રહ્યા છે તેઓ. હજાર શેર તેમણે લીધેલા છે ચાલીસ રૂપિયાના ભાવે, hold કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. Short term, long term view, એટલે short to medium term view તેમને જાણવો છે. લેમન ટ્રી હોટેલ કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો? હજાર શેર તેમણે ચાલીસ રૂપિયાના ભાવે લીધેલા છે, hold કરવાની સલાહ રહેશે?
તો લેમન ટ્રીમાં કોઈ ચાર્ટ પર કોઈ મેજર સિગ્નલ છે નહીં, થોડું સાઇડવેઝ કન્સોલિડેશનમાં ચાલી રહ્યો છે સ્ટોક. સ્ટોક બસો દિવસની મૂવિંગ એવરેજની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. એકસો અઠ્યાવીસના સ્ટોપ લોસે સ્ટોકમાં ઊભા રહી શકાય છે, તો hold with the stop loss below one twenty eight.
Okay, એકસો અઠ્યાવીસના ની નીચેનો સ્ટોપ લોસ રાખી hold કરીને ચાલવાની સલાહ લેમન ટ્રી હોટલ્સ માટે બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર તરુણ જાનીનો સવાલ છે, અપોલો માઇક્રો સિસ્ટમ માટે તેમણે સવાલ પૂછ્યો છે. એકસો પચીસની ખરીદારી છે તેમની, hold કરવા કે પછી એક્ઝિટ કરવું પૂછી રહ્યા છે. અપોલો માઇક્રો માટે કઈ રીતે તેજસે ધ્યાન રાખવું, ચાર્ટ કેવા લાગી રહ્યા છે, અહીંયા hold કરવાની સલાહ રહેશે?
જો અપોલો માઇક્રોની વાત કરીએ તો ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે અને આજે એક સારી એવી સ્ટ્રેન્થ બી આવી છે, તો કરંટ ભાવ એકાદો ડીપમાં ખરીદી કરી શકાય. સ્ટોપ લોસ વન થર્ટી રહેશે અને આમાં ટાર્ગેટ જે બેસી રહ્યા છે એ એકસો પંચાવનથી લઈને એકસો સત્તાવન સુધીના ટાર્ગેટ બેસી રહ્યા છે.
ઓકે, એકસો પંચાવનથી લઈ એકસો સત્તાવન સુધીના લેવલ્સ ટાર્ગેટ તરીકે તમને અપોલો માઇક્રો સિસ્ટમ્સ બતાવી શકે છે, તો ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે અને જેની પાસે કાઉન્ટર છે hold કરીને ચાલી શકે છે. એક અમદાવાદથી દર્શક મિત્ર વિનોદભાઈ પાટડિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો. ઓકે, ફરી કનેક્ટ કરવાની ટ્રાય કરીશું તેમને, પણ ત્યાં સુધી કનૈયાલાલ આઝાદનો એક સવાલ આવી રહ્યો છે. ટાટા સ્ટીલ માટે તેઓ સવાલ પૂછી રહ્યા છે. એક તેમને ટાર્ગેટ બિફોર મે એન્ડ પૂછી રહ્યા છે કે એટલે મે મહિનો પૂરો થયા પહેલાં કેટલા લક્ષ્યાંક આવી શકે ટાટા સ્ટીલ માટે, તે તેમનો સવાલ છે. તેજસ, કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો ટાટા સ્ટીલ માટે અને આજે એક સારી ખરીદારી આપણે જોઈ છે, શું વ્યૂ રહેશે, ટાર્ગેટ કયા ધ્યાનમાં રાખવા?
જો આજે ટાટા સ્ટીલમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે, એકસો સાઠનો એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ હતું, એની ઉપર કન્ટિન્યુઅસલી ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક. તો મારા હિસાબથી આ સ્ટોકમાં અગર એમનો મે સુધીનો વ્યૂ હોય તો એકસો પંચાવનના સ્ટોપ લોસે ઊભા રહી શકાય છે. એકસો સાઠની ઉપર જો અગર સ્પોટમાં જો બતાવે તો આપણે ઇમિડિયેટ બેઝિસ પર એકસો સિત્તેરના ટાર્ગેટ બી જોઈ શકીએ. તો એકસો પંચાવનના સ્ટોપથી hold કરવાની સલાહ છે, ટાર્ગેટ એકસો સિત્તેરનો રહેશે.
ઓકે, તો hold કરીને ચાલવાની સલાહ ટાટા સ્ટીલ માટે બનતી દેખાઈ રહી છે. એકસો સિત્તેર સુધીના લેવલ્સ ટાર્ગેટ તરીકે બનતા દેખાઈ શકે છે. એકસો પંચાવનનો સ્ટોપ લોસ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનો છે. એક દર્શક મિત્ર જે વિનોદભાઈ પાટડિયા અમદાવાદથી જોડાયા હતા, તેમનો સવાલ આપણે લઈ લઈએ. ઓએનજીસી માટે તેમણે સવાલ પૂછ્યો છે. તેજસ, બસો શેર તેમની પાસે છે, બસો છેતાલીસના ભાવે તેમણે ખરીદારી કરી છે, હવે hold કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. ઓએનજીસી આજે પરિણામ પહેલાં આપણે જે રીતે જોઈ રહ્યા છે, એક જે રીતનું કામકાજ થતું દેખાઈ રહ્યું છે, બે રૂપિયા એકસઠ પૈસા પ્રતિ શેર તેમને નફો થઈ રહ્યો છે અત્યારે, શું વ્યૂ રહેશે ઓએનજીસી માટે?
જો એની વાત કરીએ તો બસો બાવન ને બસો પંચાવનની વચ્ચે સ્ટોકમાં સારું એવું રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી આ સરપાસ નથી કરતું, કોઈ મેજર મૂવ નથી આપવાનો સ્ટોક. જો એમની પાસે પોઝિશન હોય તો hold કહી શકાય છે. સ્ટોપ લોસ રાખવા રહેશે બસો બેતાલીસનો. જ્યાં સુધી બસો બેતાલીસની ઉપર સ્ટોક ચાલી રહ્યો છે, મને લાગે છે ચાર્ટ ઘણું સારું છે. એક બ્રેકઆઉટ અગર બસો પંચાવનની ઉપર આવે તો પછી આ સ્ટોકમાં એક ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. hold કરીને ચાલવાની સલાહ ખાસ ઓએનજીસી માટે અત્યારે બની રહી છે. બસો બેતાલીસનો સ્ટોપ લોસ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનો છે અને બસો પંચાવનની ઉપર ફર્ધર અપસાઇડ પણ અહીંયા બનતી દેખાઈ શકે છે, તો જેની પાસે કાઉન્ટર છે hold કરી શકે છે. બીજા એક દર્શક મિત્ર મનીષ બંકરનો સવાલ છે, રિલાયન્સ માટે તેમણે સવાલ પૂછ્યો છે. કેટલી ખરીદારી કરી છે, કયા ભાવે ખરીદારી કરી છે તે તો એમણે મેન્શન નથી કર્યું તેજસ, પણ sell કરવા કે hold કરવા પૂછી રહ્યા છે. રિલાયન્સ માટે કઈ રીતે તમે વ્યૂ રાખી રહ્યા છો? કારણ કે ફરી એકવાર આપણે જે રીતે અહીંયા મુવમેન્ટ જોઈ રહ્યા છે, એક નેગેટિવ કામકાજ આજના દિવસે બતાવ્યું છે કાઉન્ટરે, અહીંયા કઈ રીતે ધ્યાન રાખવું?
મારા હિસાબથી રિલાયન્સનો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે હજુ બી સ્ટ્રોંગ છે, તો અગર એમને થોડું short to medium term position રાખવી હોય તો થર્ટીન સિક્સટી નાઇનના સ્ટોપ લોસથી hold કહી શકાય છે. ઉપરમાં ચૌદસો સાઠનો ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ રહેશે અને એ સરપાસ થશે તો મને લાગે સ્ટોકમાં પંદરસો સુધીના બી લેવલ આવી શકે છે. તો થર્ટીન સિક્સટી નાઇનના સ્ટોપ લોસથી hold કહી શકાય સ્ટોકને.
તો રિલાયન્સ માટે આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે, hold કરીને ચાલવાની સલાહ અત્યારે બની રહી છે. શોર્ટ ટુ મીડિયમ ટર્મનો વ્યૂ છે, તો અહીંયા એક વ્યૂ પોઝિટિવ છે, ધ્યાન રાખવાનું રહેશે. રિલાયન્સની વાત થઈ છે તો એક સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર તમારી સ્ક્રીન પર આવતું જોવા મળશે. પણ એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ. આપણી સાથે એક વોટ્સએપ જુનાગઢથી દિલીપભાઈનો આવી રહ્યો છે. તેમણે અજાક્સ એન્જિનિયરિંગ માટે સવાલ પૂછ્યો છે. ત્રેવીસ કાઉન્ટર તેમણે ખરીદ્યા છે, છસો ઓગણત્રીસના ભાવે ખરીદારી છે તેમની અને ઓગણચાલીસ રૂપિયા વીસ પૈસા પ્રતિ શેરનો નફો તેમને થતો દેખાઈ રહ્યો છે. તેજસજી, અજાક્સ એન્જિનિયરિંગ માટે કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો? અહીંયા hold કરવાની સલાહ રહેશે જો short to medium term view હોય તો?
જો આ આ સ્ટોકની આપણે વાત કરીએ તો આ સ્ટોકમાં જે છે ડેટા બહુ લિમિટેડ છે, તો વધારે બ્રોડર વ્યૂ આપી નહીં શકાય, પણ જે ચાર્ટ સ્ટ્રક્ચર છે હજુ બી પોઝિટિવ છે. સ્ટોકમાં ઇમિડિયેટ બેસિસ પર સપોર્ટ બેસી રહ્યો છે છસો પંચાવનની આજુબાજુ, તો છસો પંચાવનના સ્ટોપ લોસે એ hold કરી શકે છે. છસો પંચાવનનું અગર લેવલ બ્રેક થાય તો મને લાગે છે આ સ્ટોક એક કરેક્શન મોડમાં જતો રહેશે અને નીચેમાં છસો વીસથી લઈને છસો પચીસ સુધીના બી લેવલ આવી શકાય. તો હમણાં તો hold કરવાની સલાહ રહેશે with stop loss below six fifty five.
Okay, six fifty ફાઇવની નીચેનો એક સ્ટોપ લોસ રાખી hold કરીને ચાલવાની સલાહ અત્યારે આ કાઉન્ટર પર બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્ર આપણી સાથે જમશેદપુરથી જય વસાની જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
હા મેડમ, મારી પાસે છે ને એચડીએફસીનું શેર છે, થ્રી હંડ્રેડ સિક્સ છે, પંદરસો ને પરચેઝ રેટ છે.
જી,
એમાં મને આગળ ખબર જાણવી છે કે ક્યાં શું કરવાનું છે.
ઓકે, એચડીએફસી બેંકના શેર તેમની પાસે છે તેજસ, ત્રણસો શેર તેમણે ખરીદ્યા છે, પંદરસો નેવુંના ભાવે ખરીદારી કરી છે અને અત્યારે તેમને ત્રણસો ચોત્રીસ રૂપિયા દસ પૈસા પ્રતિ શેર સારો એવો નફો થતો દેખાઈ રહ્યો છે. એચડીએફસી બેંક માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? અત્યારે આપણે જોઈ રહ્યા છે જે રીતના પ્રાઇવેટ સેક્ટર બેંકમાં એક કામકાજ થઈ રહ્યું છે, આ કાઉન્ટર માટે કઈ રીતે ધ્યાન રાખવું?
જો એચડીએફસી બેંકનું કાઉન્ટર છે, હમણાં એક રિસન્ટલી સ્ટોકે ઓગણીસો પંચોતેર એંસીની આજુબાજુ એક સ્વિંગ હાઈ બનાવીને થોડું કરેક્શન આપી રહ્યું છે, પણ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર હજુ બી સારું છે. પોઝિશનલી અઢારસો પચાસનો એક સ્ટોપ લોસ છે. જ્યાં સુધી આ લેવલ બ્રેક નથી થતું, મારા હિસાબથી આ સ્ટોકમાં જે બાય પોઝિશન છે એ કન્ટિન્યુ રાખી શકાય. ઉપરમાં ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ રહેશે ઓગણીસો પંચોતેરથી એંસીનો. અગર આ લેવલ સરપાસ થશે તો મને લાગે છે બે હજાર બે હજાર પચીસ સુધીના બી લેવલ આ સ્ટોકમાં આવી શકે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. hold કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બે હજાર પ્લસ સુધીના લેવલ્સ પણ તમને આ કાઉન્ટર બતાવી શકે છે, તો વ્યૂ પોઝિટિવ છે, hold કરીને ચાલવાની સલાહ એચડીએફસી બેંક માટે બની રહી છે. ડિક્સન ટેકનોલોજી માટે પણ એક વ્યૂ લઈ લઈએ. અહીંયા દરેક ફ્રન્ટ પર આપણે સારા નંબર્સ જોયા છે અને ત્યારબાદ એક નફા વસૂલીનું દબાણ આપણે જે રીતે જોઈ રહ્યા છે, અત્યારે સો દિવસની મૂવિંગ એવરેજનો સપોર્ટ લઈને સ્ટોક આગળ વધતું દેખાઈ રહ્યું છે. ડિક્સન ટેકનોલોજીસ માટે ચાર્ટ કઈ રીતે જોવા જોઈએ?
જો ડિક્સન ટેકનોલોજીની વાત કરીએ તો આ સ્ટોક એક હમણાં રિસન્ટલી એક ડબલ ટોપ બનાવ્યું હતું સત્તર હજાર સત્તર હજાર એકસોની આજુબાજુ અને આજના સેશનમાં આપણે એક સારી એવી ફોલ જોયો છે. મારા હિસાબથી આ સ્ટોકમાં એક પંદર હજારનો સપોર્ટ છે, તો લોંગ પોઝિશન હોય તો પંદર હજારના સ્ટોપ લોસે ઊભા રહી શકાય. પંદર હજારનું જો level on a closing basis breach થશે તો મને લાગે છે આ સ્ટોકમાં એક સારો એવો કરેક્શન આવી શકે અને સ્ટોક ત્રણથી પાંચ ટકાનો ઘટાડો બી આવી શકે. તો હમણાં buy કરવાની સલાહ છે નહીં, પણ કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો પંદર હજારના સ્ટોપ લોસે hold કરી શકે.
ઓકે, પંદર હજારનો સ્ટોપ લોસ રાખી ડિક્સન ટેકનોલોજીસ, જેની પાસે કાઉન્ટર છે, hold કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એબીએન ફેશન એબી ફેશન એન્ડ રિટેલની વાત કરી લઈએ તો અહીંયા પણ જો અત્યારે ડેઝ લોની આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે અને ઓલમોસ્ટ અઢી ટકાથી વધુનું દબાણ જે કાઉન્ટર પર બનતું દેખાઈ રહ્યું છે. અહીંયા કઈ રીતે ટ્રેન્ડ બની રહ્યો છે? નેગેટિવિટી આગળ વધતી દેખાઈ શકે કે પછી થોડું અહીંયા વેટ એન્ડ વોચ કરવું, ઘટાડે અત્યારે આવ્યો છે તો ખરીદારીનો વ્યૂ બની રહ્યો છે?
જો એબી ફેશનની વાત કરીએ તો આ સ્ટોકમાં હમણાં રિસન્ટલી સ્વિંગ હાઈ બનાવ્યો ટુ નાઇન્ટી ફાઈવનો અને સતત એના પછી સ્ટોક એક કરેક્શન મોડમાં ચાલી રહ્યો છે. સ્ટોક હમણાં સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. Two sixty eight two sixty nine એનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે, તો આ સપોર્ટથી મને લાગે છે સ્ટોકમાં અહીંયાથી રિકવરી પોસિબલ છે. તો ફ્રેશ buy કરવાની સલાહ રહેશે નહીં, પણ કોઈની પાસે પોઝિશન હોય તો મને લાગે છે આ સ્ટોક આ લેવલથી રિકવરી સહી કરી શકે છે. તો એક ટ્રેડિંગ સ્ટોપ લોસના સાથે hold કરી શકાય. ટુ સિક્સટી ફોરનો એક ટ્રેડિંગ સ્ટોપ લોસ રહેશે ફોર અ લોંગ પોઝિશન. તો ફ્રેશ buy કરવાની સલાહ નથી, પણ એક્ઝિસ્ટિંગ પોઝિશન hold કરી શકાય with a stop loss below two sixty four.
Okay, તો ટુ સિક્સટી ફોરની નીચેનો એક સ્ટોપ લોસ રાખી hold કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે એબી ફેશન એન્ડ રિટેલ માટે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ તેજસજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
તો જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે આ બધા સ્ટોક્સ અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
આભાર તેજસજી, આપનો પણ સમય ફાળવ્યો અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલો જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.